હમ.
હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? આ છે, દેખાય છે નીચેથી ઉગેલા મગ. આની એક મસ્ત આપણે રેસીપી બનાવીશું. બહુ હેલ્ધી બી કહેવાય અને સારી બી કહેવાય અને છોકરાઓ માટે બી સારી કહેવાય. બધા માટે આ રેસીપી બહુ મસ્ત છે. આ છે ઉગેલા. એક દિવસ પહેલાં, છ થી સાત કલાક પહેલાં તમારે પલાળી દેવાના અને આવી કોઈ ચાયણી તમારી જોડે હોય અને નોર્મલ એમાં નીકાળી અને આવું કોઈ ડબ્બો હોય એના નીચે મૂકી અને આ રીતે એક દિવસ રાખશો એટલે ટોટલી ઉગી જશે મસ્ત. કોઈ બીજી કપડામાં કે એમાં નહીં વેટવાની તમારે જરૂર પડે ફ્રેન્ડ. ચીકણા બી નહીં થાય, ગરમી છે એટલે એને નીચેથી હવા મળશે. તો ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે રેસીપી. એના માટે મેં ઉગાડેલા મગ લીધા છે. આની તમે ઘણી બધી રેસીપી ફ્રેન્ડ બનાવી શકો. તમારી ચોઈસ પ્રમાણે તમે એના કબાબ બી બનાવી શકો, ખાલી એમને વઘારી અને ફ્રૂટ જોડે ડુંગળી ટામેટું બધું નાખી અને મસ્ત તમે એને સલાડ રૂપે બી ખાઈ શકો. અને આ રીતે આજે જે રેસીપી હું બનાવી રહી છું એ કઢી ભાત જોડે બનાવી રહી છું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. એના માટે મેં બેથી ત્રણ ચમચી તેલ લીધું છે. તેલ તમારી ચોઈસ પ્રમાણે તમારે લઈ લેવાનું રહેશે. એમાં આપણે પહેલાં સૌ પ્રથમ જીરું નાખીશું. આમાં જીરાનો ટેસ્ટ સારો લાગશે. તો જીરું આવે, વઘાર આવી જાય એના પછી એમાં હિંગ એડ કરીશું. એમાં હિંગ એડ કરી દેવાની નોર્મલ, અને પછી થોડું જશે લસણ, તમારા ટેસ્ટ અનુસાર તમારે નાખવાનું રહેશે. એને બરાબર એમ લાગે કે સ્મેલ આવી ગઈ છે હવે, તો એના પછી તમારે એમાં જી જે મગ ઉગેલા છે એ એડ કરવાના રહેશે. બહુ ઓવર લસણ તમારે કૂક નહીં કરી દેવાનું, એટલે આમાં એની સ્મેલ બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. અને દેખાય છે ને કેટલા ઉગેલા છે મગ, પ્રોપર તમને દેખાતું હશે. અને તમે કઢી ભાત જોડે ખાઓ ને બહુ જ મસ્ત લાગે છે. એના જોડે તમારે મીઠી કઢી બનાવવાની અને મસ્ત ભાત, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. મસાલા તમારા ટેસ્ટ અનુસાર નાખવાના રહેશે. મેં મીઠું, મરચું, હળદર નાખી છે અને થોડો ગરમ મસાલો નાખીશ ફ્રેન્ડ. તમને જે મસાલા અનુકૂળ આવતા હોય કઠોળમાં એ લઈ લેવાના રહેશે અને એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. અને ઉગેલા તો તમને દેખાતા હશે. આને ઓવરકુક કરવાના નહીં રહે, ખાલી નોર્મલ તમારે આ રીતે વઘારી અને પછી એક કે બે ટીપા પાણીના રેડવાના. ખાલી તમને થોડો એ પાણી જ્યાં સુધી બળે ત્યાં સુધી રાખવામાં આવશે. આવી જ એની રહેવી જોઈએ, પૂંછડી તૂટી ના જવી જોઈએ ફ્રેન્ડ. છે ને? હવે આમાં હું તમને કઈ રીતે પાણી નાખું એ બી તમને બતાવું. એકથી બે ચમચી ખાલી, બસ આટલું જ, એટલે એ કૂક થઈ જશે પ્રોપર, તમને કાચા નહીં લાગે. ભાત જોડે તમને ખાવામાં મજા આવશે. બસ આ રીતે આપણે પાંચ મિનિટ એને ધીમા તાપે ચડવા દઈશું. પાંચ મિનિટ છોડ દઈશું આ રીતે. જો તૈયાર થઈ ગયા છે, આવા રાખવાના રહેશે ફ્રેન્ડ. આ છે આપણા ઉગેલા મગ કહેવાય કઢી ભાત જોડે. તો ચલો હવે આપણે બનાવી દઈશું મસ્ત કઢી સ્વીટ.
સ્ટાર્ટ. ચલો ફ્રેન્ડ, આપણે હવે મીઠી કઢી બનાવી દઈશું. એના માટે ઓઇલ તમે એક ડેકલી મૂકો તો બી ચાલે અને બે ડેકલી મૂકો તો બી ચાલે. તમારી જરૂરિયાત પ્રમાણે તમે જેટલું ઓઇલ ખાતા હોય એટલું લઈ લેવાનું રહેશે. હવે તેલ આવે ત્યાં સુધી આપણે પહેલાં કઢીનો ગાળ તૈયાર કરી લઈએ. અમારી ગુજરાતી ભાષામાં એને કઢીનો ગાળ કહેવાય, તમે જે કહેતા હોય તમે કહી શકો છો. સોરી, બેથી ત્રણ ચમચી જેટલું મેં દહીં લીધું છે ચમચી, અને એમાં હું લઈશ દોઢ ચમચી જેટલો ચણાનો લોટ. એ બંનેને મિક્સ કરીને એની એક પેસ્ટ બનાવી દઈશ. તમે ઝીરણી કે જેનાથી તમારે કરવી હોય એનાથી તમે કરી શકો છો. આ રીતે પેસ્ટ બનાવી અને પછી એમાં થોડું પાણી એડ કરી એડ કરી દેવાનું રહેશે. આ રીતે પાણી મિક્સ કરી લીધું છે. જાડા પાતળી તમે જે રીતે ખાતા હોય એ રીતે તમારે લઈ લેવાનું. ચલો હવે આપણે ચેક કરી લઈશું કે વઘાર આવ્યો છે કે નહીં. એના માટે થોડું જીરું મૂકીને તમારે ચેક કરવાનું, વઘાર આવ્યો નથી. ગેસ થોડો ફૂલ કરી લઈશું. વઘાર આવી ગયો છે. હવે એમાં હિંગ જશે. હવે મીઠી કઢીમાં તજ લવિંગનો ટેસ્ટ ના હોય ને તો ફ્રેન્ડ મજા ના આવે, કારણ કે આપણે લસણ નથી લેવાનું. તેમાં પત્તું, તજ અને લવિંગ એડ કરેલા છે મેં, અને લીલા મરચાં લીધા છે, કારણ કે એમાં લાલ મરચું બી નહીં જાય. લીમડાના પત્તા છે, કોથમીર લીધી છે પણ છેલ્લે નાખીશું. સ્મેલ આવી જાય વઘારની. પછી આપણે જે ગાળ કર્યો તો કઢીની એ ઉમેરી લઈશું અને તરત જ પાણી એડ કરવાનું રહેશે ફ્રેન્ડ, કારણ કે જાડી ના થઈ જાય એટલા માટે બસ. અને હવે આપણે ખાલી મીઠું ઉમેરીશું. પછી એમ લાગે કે સહેજ ઉકળી ગઈ છે કઢી, પછી જ આપણે ગરમ મસાલો અને ગોળ ઉમેરવાનો રહેશે. આમાં બીજું કોઈ વસ્તુ આવશે નહીં ફ્રેન્ડ. તો એને પાંચ મિનિટ ધીમા તાપે આપણે ઉકળવા દઈએ. એમાં ટેસ્ટ અનુસાર ગોળ એડ કરવાનો રહેશે, કોથમીર જશે અને ગરમ મસાલો ચપટી, જે રીતે તમને એની તીખાશ ભાવતી હોય. પણ સ્વીટ કઢી છે ને એટલે થોડો ગરમ મસાલો તો રહેશે જ, કારણ કે આપણે સૂકું મરચું નાખ્યું નથી, લીલા મરચાં જ લીધા છે અને ટેસ્ટ આનાથી બહુ જ મસ્ત આવે છે. આ છે આ બનીને કઢી તૈયાર. એને મારે દસ મિનિટ મેં એને ધીમા તાપે ઉકાળી છે, ત્યારે એના પ્રોપર બધા મસાલાનો ટેસ્ટ આવશે તમને. તો ચલો આજે મારા ત્યાં જમવામાં છે ઉગાડેલા મગ, કઢી, ભાત. તો હવે એને પીરસી લઈશું. ભાત બી તૈયાર છે ફ્રેન્ડ. તમને જે રીતે ભાવતું હોય વસ્તુ એ રીતે તમે બનાવી શકો છો. અને આ છે પૂંછડીવાળા મગ કહેતા અમે નાના હતા ને ત્યારે, અને અત્યારે હવે કહીએ ઉગાડેલા મગ. તો એ રીતે આજનું ખાવાનું તૈયાર છે. ચલો બધા જમવા. ચલો એમાં આપણે ભાત લઈ લીધા છે ડીશમાં, મસ્ત મગ લીધા છે અને આ છે મીઠી કઢી ફ્રેન્ડ. ચલો બાય.